છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ ૫નું ગહન વિશ્લેષણ. શીર્ષક: પાંચવેદ સામન, પ્રાણ સામન વિદ્યા, જીવન શક્તિમાં બ્રહ્મનું સંગીત અને દીર્ઘાયુષ્યનું રહસ્ય. પ્રસ્તાવના: બાહ્યથી આંતરિક ઉપાસના તરફનું સંક્રમણ. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયના પ્રથમ ચાર ખંડોમાં સામગાનની ઉપાસનાને ભૌતિક અને દૈવી તત્વો, સૂર્ય, વરસાદ, જળ, પશુ સાથે જોડીને ઉપાસનાનું મહત્વ સમજાવવામાં આવ્યું. આ બધા બાહ્ય આધાર, અધિદૈવત હતા. હવે ખંડ ૫માં આચાર્ય ઉપાસકને શીખવે છે કે જો બ્રહ્મની અભિવ્યક્તિ બહારના જગતમાં છે, તો તે તમારા પોતાના શરીરમાં પણ એટલી જ શક્તિથી વ્યાપેલી છે. મનુષ્યના શરીરમાં જીવનશક્તિ પાંચ ભાગોમાં વહેંચાયેલી છે, જેને પંચ પ્રાણ કહેવામાં આવે છે: પ્રાણ, અપાન, વ્યાન, સમાન અને ઉદાન. આ ખંડમાં આ પાંચ પ્રાણોને સામગાનના પાંચ ભાગો, હિંકાર, પ્રસ્તાવ, ઉદ્ગીત, પ્રતિહાર, નિધન સાથે જોડીને ઉપાસના કરવાની પદ્ધતિ સમજાવવામાં આવે છે. આ ઉપાસનાનું લક્ષ્ય શરીરની તમામ શક્તિઓને જાગૃત કરીને પૂર્ણ આયુષ્ય, શતાયુ પ્રાપ્ત કરવાનું છે. આઈ પંચ પ્રાણ અને સામગાનના પાંચ ભાગોનું સંકલન. સામન અને પ્રાણો વચ્ચેનું જોડાણ માત્ર પ્રતીકાત્મક નથી, પણ તે સામગાનની ક્રિયા અને પ્રાણની ક્રિયા વચ્ચેની સમાનતા દર્શાવે છે. 1. હિંકાર, પ્રાણ, ઉર્ધ્વગામી શ્વાસ. સંબંધ: હિંકારને પ્રાણ, ઉપરની તરફ ગતિ કરતો મુખ્ય શ્વાસ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: હિંકાર એ સામગાનની શરૂઆત છે. પ્રાણવાયુ હૃદયમાંથી નીકળીને શ્વાસ દ્વારા ઉપરની તરફ નાક અને મોં ગતિ કરે છે. આ વાયુ શક્તિનું પ્રથમ પ્રગટ સ્વરૂપ છે, જે જીવનની શરૂઆત કરે છે. ગૂઢાર્થ: હિંકાર રૂપ પ્રાણની ઉપાસના એ આંતરિક જાગૃતિ અને કાર્ય કરવાની શક્તિની ઉપાસના છે. 2. પ્રસ્તાવ, અપાન, અધોગામી શ્વાસ. સંબંધ: પ્રસ્તાવને અપાન, નીચેની તરફ ગતિ કરતો શ્વાસ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રસ્તાવ એ ગાનને આગળ વધારવાનો આધાર છે. અપાન વાયુ શરીરના નીચેના ભાગમાં ગતિ કરે છે અને અશુદ્ધિઓ, મળમૂત્રને બહાર કાઢીને શરીરને શુદ્ધ કરે છે. શુદ્ધિ વિના જીવનનો આધાર ટકી શકે નહીં. ગૂઢાર્થ: પ્રસ્તાવરૂપ અપાનની ઉપાસના એ આધાર અને શુદ્ધિકરણની ઉપાસના છે, જે આંતરિક સ્થિરતા આપે છે. 3. ઉદ્ગીત, વ્યાન, સર્વવ્યાપક પ્રાણ. સંબંધ: ઉદ્ગીથને વ્યાન, સમગ્ર શરીરમાં વ્યાપેલો પ્રાણ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: ઉદ્ગીત એ સામગાનનો મુખ્ય અને સર્વોચ્ચ ભાગ છે. વ્યાન વાયુ પ્રાણ અને અપાનની ક્રિયાઓની વચ્ચે સંતુલન જાળવે છે અને આખા શરીરમાં ચેતના અને શક્તિનો પ્રવાહ ફેલાવે છે. તે સર્વવ્યાપક છે. ગૂઢાર્થ: ઉદ્ગીતરૂપ વ્યાન એ બ્રહ્મની સર્વવ્યાપકતાનું આંતરિક પ્રતીક છે. આ ઉપાસના સંતુલન, બેલેન્સ અને અંતર્જ્ઞાન આપે છે.
4. પ્રતિહાર, સમાન, પાચક પ્રાણ. સંબંધ: પ્રતિહારને સમાન, શરીરની મધ્યમાં રહેલો પાચન પ્રાણ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રતિહાર એ પૂરક ભાગ છે. સમાન વાયુ નાભીના પ્રદેશમાં રહીને ભોજનનું પાચન અને ઊર્જાનું સમાન વિતરણ કરે છે. આ શક્તિ વિના શરીર જીવન ટકાવી શકતું નથી. તે જીવનને ટકાવવા માટે અન્નનું રૂપાંતરણ કરે છે. ગૂઢાર્થ: પ્રતિહાર રૂપ સમાનની ઉપાસના એ પોષણ અને આંતરિક શક્તિના સંચયની ઉપાસના છે. 5. નિધન, ઉદાન, ઉર્ધ્વગામી અને મુક્તિદાયી પ્રાણ. સંબંધ: નિધનને ઉદાન, ગરદનથી ઉપર રહેલો, મુક્તિ તરફ લઈ જનારો પ્રાણ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: નિધન એ ગાનની સમાપ્તિ છે. ઉદાન વાયુ શરીરને ઉપર તરફ લઈ જાય છે, જેમ કે બોલતી વખતે, ઊંઘમાં કે મૃત્યુ સમયે આત્માને બહાર લઈ જાય છે. તે મુક્તિ અને ઉર્ધ્વગતિ સાથે જોડાયેલો છે. ગૂઢાર્થ: નિધન રૂપ ઉદાનની ઉપાસના એ સમાપ્તિ અને મુક્તિની ઉપાસના છે, જે મનુષ્યને બ્રહ્મમાં વિલીન થવા માટે તૈયાર કરે છે. 2. પ્રાણ સામન વિદ્યાનું ગહન વિશ્લેષણ. આ ઉપાસના શા માટે દ્વિતીય અધ્યાયના મધ્યમાં આટલું મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે તે સમજવું જરૂરી છે. 1. આત્મનિર્ભરતાનું જ્ઞાન. અગાઉની ઉપાસનાઓ સૂર્ય, વરસાદ, પશુ, બાહ્ય તત્વો પર આધારિત હતી. આ પ્રાણ સામન વિદ્યા ઉપાસકને શીખવે છે કે સર્વોચ્ચ શક્તિ અને આધાર તેની અંદર જ છે. મુક્તિ મેળવવા માટે બહારના યજ્ઞો કે ક્રિયાકાંડોની જરૂર નથી, પરંતુ પોતાના શ્વાસ અને શરીરની શક્તિને ઓળખવાની જરૂર છે. આ જ્ઞાન મનુષ્યને આત્મનિર્ભર અને શક્તિશાળી બનાવે છે. 2. ક્રિયા અને ચેતનાનું સંતુલન. સામગાનની જેમ પ્રાણોની ક્રિયાઓ પણ સતત ગતિમાં હોય છે. પ્રાણ, ક્રિયા, પ્રાણ, અપાન, સમાન એ કાર્યના પ્રાણ છે. વ્યાન, સંતુલન, વ્યાન પ્રાણ એ બે ક્રિયાઓ વચ્ચેનું સંતુલન છે, જે ધ્યાન અને યોગનું મૂળ છે. ઉદાન, મુક્તિ, ઉદાન પ્રાણ એ અંતિમ લક્ષ્ય છે. આ ઉપાસના દ્વારા મનુષ્ય પોતાના કર્મ, પ્રાણ અને જ્ઞાન, ઉદાનને સંતુલિત કરવાનું શીખે છે. 3. યોગ અને ઉપનિષદનો સંગમ. પ્રાણ સામન વિદ્યા એ પ્રાણાયામ અને પ્રત્યાહારના સિદ્ધાંતોનો પાયો છે. ઉપનિષદ અહીં સ્પષ્ટપણે યોગિક દ્રષ્ટિકોણ રજૂ કરે છે. પ્રાણાયામ, પ્રાણ, શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું. પ્રાણ જ બ્રહ્મ. મનુષ્ય જે શ્વાસ લે છે અને છોડે છે તે જ બ્રહ્મનું સંગીત, સામન છે. આ સત્ય જાણવાથી મન આપોઆપ શાંત થાય છે. વ્યાનનું કેન્દ્ર. વ્યાન, મધ્યનું સંતુલન એ શારીરિક અને માનસિક સ્વસ્થતા માટેનું સૌથી મહત્વપૂર્ણ પ્રાણ છે, જેને ઉદ્ગીત, સર્વોચ્ચ ગાન સાથે જોડવામાં આવ્યું છે.
3. ઉપાસનાનું ફળ, દીર્ઘાયુષ્ય અને પૂર્ણતા. ખંડ ૫માં આ ઉપાસનાનું ફળ અત્યંત ઉત્કૃષ્ટ અને સંપૂર્ણ દર્શાવવામાં આવ્યું છે. 1. પૂર્ણ આયુષ્ય, શતાયુ. ઉપનિષદની ઘોષણા છે કે જે ઉપાસક સામનને આ પ્રમાણે પાંચ પ્રાણોમાં જાણે છે અને ઉપાસે છે, તે સંપૂર્ણ આયુષ્ય, 100 વર્ષ જીવે છે અને પોતાનો એક પણ દિવસ ગુમાવતો નથી. 100 વર્ષનું આયુષ્ય એ માત્ર સમયગાળો નથી, પણ જીવનની પૂર્ણતા અને શક્તિની ભરપાઈનું પ્રતીક છે. પ્રાણો પર નિયંત્રણ મેળવવાથી મનુષ્ય શરીરને સ્વસ્થ અને મનને શાંત રાખે છે, જેનાથી તેનું આયુષ્ય અને કાર્યક્ષમતા બંને વધે છે. 2. ઇન્દ્રિયોનું પૂર્ણ બળ. પ્રાણ પર નિયંત્રણ મેળવવાથી ઉપાસકની તમામ ઇન્દ્રિયો શક્તિશાળી બને છે. તેની વાણીમાં શક્તિ, દ્રષ્ટિમાં તેજ અને મનમાં સ્પષ્ટતા આવે છે. આ પૂર્ણતા તેને ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં સફળતા અપાવે છે. 3. સર્વત્ર વ્યાપક પ્રાણની ઓળખ. આ ઉપાસનાનું અંતિમ આધ્યાત્મિક ફળ એ છે કે ઉપાસક સમજે છે કે તેનો પ્રાણ, આત્મશક્તિ જ સમગ્ર બ્રહ્માંડ, સામનમાં વ્યાપેલો છે. આ જ્ઞાન તેને ભય અને મૃત્યુના બંધનમાંથી મુક્ત કરીને બ્રહ્મ સાથે એકાકાર થવા માટે તૈયાર કરે છે. આઈવી ઉપસંહાર: આંતરિક સામન જ પરમ સત્ય. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ ૫ સ્પષ્ટપણે સ્થાપિત કરે છે કે સામનનું સંગીત બહાર નહીં, પણ મનુષ્યના શ્વાસમાં વાગી રહ્યું છે. આ પ્રાણ સામન વિદ્યા જીવનના રહસ્યોને આંતરિક બનાવે છે. તે શીખવે છે કે જો મનુષ્ય જાગૃતિ સાથે પોતાના પ્રાણોની ક્રિયાને જુએ, તો તેને બહારની કોઈ વિધિની જરૂર નથી. તેના શરીરમાં વહેતા પાંચ પ્રાણ જ તેના માટે સર્વોચ્ચ યજ્ઞ અને મુક્તિનો માર્ગ છે. આત્મજ્ઞાનનો પાયો આ આંતરિક સામનને ઓળખવામાં રહેલો છે. શું તમે હવે આ લેખ માટે ટાઇટલ